સંત શિરોમણી જલારામ બાપાની આજે 143મી પુણ્યતિથિ છે. રાજકોટમાં આવેલા પ્રસિદ્ધ યાત્રાધામ વીરપુરમાં વેપારીઓએ વેપાર ધંધા અને રોજગાર બંધ રાખી શ્રદ્ધાંજલિ પાઠવી. જોકે વીરપુર ખાતે અન્ન ક્ષેત્રનો પ્રસાદ અને નીજ મંદિરે દર્શન ચાલુ રાખ્યા હતા. જલારામ બાપાના નિર્વાણ દિવસે મંદિરે ખાસ ભજન કીર્તનનું પણ આયોજન કરાયું. મહત્વનું છે કે વિક્રમ સંવત 1937 મહાવદના દશમના દિવસે જલારામ બાપા વૈકુંઠવાસ પામ્યા હતા.
સંત શિરોમણી જલારામ બાપાની 143મી પુણ્યતિથિ નિમિત્તે દર વર્ષની માફક આ વર્ષે પણ વીરપુરના તમામ નાના મોટા વેપારીઓ તેમાંનો ધંધા રોજગાર બંધ પાડી જલારામ બાપાની ભાવવંદના કરી અને પૂજ્ય બાપાને શ્રદ્ધાંજલિ સમર્પિત કરે છે. બાપાના દર્શન કરી અને ધન્યતા અનુભવે છે.
સંત શિરોમણી પૂજ્ય જલારામ બાપાની આજે 143મી પુણ્યતિથિ છે. આ પુણ્યતિથિ નિમિત્તે વીરપુર જલારામ જે બાપાની જન્મભૂમિ છે, કર્મભૂમિ છે, ત્યાં બાપાના જે મંદિર છે ત્યાંની મુખ્ય બજારો સંપૂર્ણપણે વેપારીઓએ ધંધા રોજગાર બંધ રાખી અને બાપાને શ્રદ્ધાંજલિ પાઠવી રહ્યા છે. અને મંદિર દ્વારા પણ આજે બાપા માટે જે રામ ભજન છે તે રાત્રિના દરમિયાન રાખવામાં આવ્યા છે અને આ ભજન દરમિયાન બાપાને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવશે. એક બાજુ તો સમગ્ર વીરપુર છે તે ભાવવંદના સાથે બાપાને શ્રદ્ધાંજલિ પાઠવી અને બંધ જ રાખવામાં આવ્યું છે અને બીજું આજે મંદિર દ્વારા પણ શ્રદ્ધાંજલિ માટે બાપાના જે રામ ભજન છે તેનું આયોજન કરવામાં આવ્યું છે. હિતેશ રાઠોડ, Sandesh News, Jetpur.